નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આપણે ગોવાણા ગામમાં ઓમ રુદ્રા ભાઈએ અગિયાર થેલી વાપર્યું હતું, જે આપણું જમીન સુધારક આવે, તો જોવા માટે આવ્યા છે. આજની તારીખ છે પંદર આઠ બે હજાર ચોવીસ, બરાબર. તો ભાઈ ખેડૂત ભાઈને પૂછીએ કે વાપર્યું છે. આ એકસો અઠ્ઠાવીસ નંબરની મગફળી છે અને હાલ પિસ્તાલીસ દિવસની થઈ છે અને આ સાડા ચારથી પાંચ મહિના આ પાક ઊભે છે. તો અત્યારે આનો ગ્રોથ ને વિકાસ જોઈ લ્યો, બરાબર. તો ખેડૂત ભાઈને પૂછીએ કેવું રિઝલ્ટ લાગ્યું એમ. ભાઈ, તમારું નામ,
મારું નામ એભાભાઈ જીવાભાઈ પાથર, ગામ ગોવાણા, લાલપુર, જામનગર.
ગામ તમારું, તાલુકો અને જિલ્લો જામનગર. આજની તારીખ ભાઈ પંદર આઠ આઠ બે હજાર ચોવીસ, પંદર ઓગસ્ટ.
તારીખ પંદર આઠ બે હજાર ચોવીસ, પંદર ઓગસ્ટ.
તમારા મોબાઈલ નંબર?
અઠ્ઠાણું અઠ્ઠાણું એક્યાસી ત્રેસઠ ઓગણચાલીસ.
અઠ્ઠાણું અઠ્ઠાણું એક્યાસી ત્રેસઠ ઓગણચાલીસ.
હા,
આ તમારે શેનું વાવેતર કરેલું છે?
મગફળી
મગફળી. એમાં તમે ઓમ રુદ્રા જમીન સુધારક કેટલું લીધું હતું આ વર્ષ?
મેં અગિયાર ઠેલી લીધું હતું.
અગિયાર થેલી લીધું હતું. તમે ઓલી મગફળીમાં વાવેલું છે અને આમાંય વાવેલું છે,
હા, અને અઠ્ઠાવીસ વીઘામાં અગિયાર ઠેલી વાવેલું છે, બરોબર.
તો કેવી રીતના સારું છે એમ?
રિઝલ્ટ સારું છે. ના ના, બહુ સારું છે રિઝલ્ટ.
એટલે કાંઈક મગફળી તમે ગયા વર્ષે બીજા અધર પ્રોડક્ટ વાપરી હશે ને તમે,
હા, ના, એનાથી સારું રિઝલ્ટ છે.
એટલે ગયા વર્ષે મગફળી પીળી રહેતી, આ વર્ષે ઝાઝો વરસાદ થયો છે,
હા, ના, હા, તોય પીળી નથી, એટલે રિઝલ્ટ બહુ સારું છે રુદ્રાનું.
તો શું કહેવા શું કહેવા માગશો ખેડૂતોને કે આ વાપરવું જોઈએ ઓમ રુદ્રા?
ના ના, વાપરવું જોઈએ, બહુ સારું ખાતર આવે, ના મોલને કંઈ નુકસાની કરે.
નથી?
હા
ટૂંકમાં જે આપણે વસ્તુ વાપરી એમાં સંતોષ છે અને
હા, સંતોષ છે અને વાપરવું જ જોઈએ, કારણ કે ના કંઈ નુકસાન કરે અને મોલાત સારી.
એટલા વર્ષો થયા તમે અધર પ્રોડક્ટ લેતા જ હશે, કોઈ વાડી સુધી પૂછવા આવ્યું છે કેવું રિઝલ્ટ છે?
હા, ના ના, કોઈ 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 દી પૂછવા નથી આવ્યું, નથી.
નથી એમ નથી આવ્યું ને? તો આપણે હાલીને આવ્યા છે,
ના ના, એ સારું તમારું કામ ને ખાતર બહુ સારું છે એમ. આપણે મગફળી જોઈ જ છે એ, બરોબર, આપણે સામે જ છે.
વિકાસ ને ગ્રોથ સારો.
હા, વિકાસ મગફળીનો નજર સામે જ છે.
આ નજર સામે જ છે બધું. અને કોઈ મારું મોઢું સારું જોઈને કોઈને મારું કંઈ સારું નથી કહેતા, અને મેં પૈસા લીધા જ છે, એમને એમ તો કાંઈ આપ્યું નથી કોઈને, બરાબર.
હા, ના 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 ના, બહુ ખાતર સારું છે. હા,
તો ખેડૂત મિત્રો જોઈ લેજો, આ મગફળી છે. અમિતભાઈ કરો.
અઠ્યાવીસ નંબરમાં ગ્રોથ કેમ ઓછો થાય?
અઠ્યાવીસ નંબર મગફળીમાં હંમેશા ગ્રોથ ઓછો જ હોય.
વલ ને
હા,
હા,
વલ ઓછો ના થઈ જશે વલ, હા, પણ વાર લાગશે.
તો એ પાંચ મહિના પાંચ મહિના ઉભે, હજી તો એને પિસ્તાલીસ કેટલા દિવસ છે?
હા, પિસ્તાલીસ દિવસ થયા હજી, આ પાંચ મહિના ઉભે, પૂણા પાંચ મહિના.
પિસ્તાલીસ દિવસ થયા છે, પાંચ મહિના ઉભે.
બીજી મગફળી તો ગ્રોથ વધારે હોય, આની કેમ ઓછી હોય?
ના ના, જે આ જાત જ એવી આવે છે
એ આ જાતો જ એવી છે અને લાંબો ટાઈમ ઊભે.
જાતે જ એવી છે, લાંબો ટાઈમ ઉભે.
અને
હા, સાડા ચાર પાંચ મહિના જેવો ટાઈમ લઈ લે. બે મહિના પછી જ વિકાસ ને સુયા ને બધું ત્યાર પછી જ હોય આનું, બરોબર. પેલા તો એ ડાબકા જ હોય.
મારે આ ત્રીજું વરસ છે.
હમ હમ
પહેલે વાર પાંત્રી પાંત્રી થઈ હતી, ગઈ સાલ ત્રીસ ત્રીસ થઈ હતી, અવાર ઓલી એટલી જ ઓગણચાલીસ હે, હું આ બધી અઠાવી જ છે બધી બીજી.
ટૂંકમાં સારી જાત છે થાય.
હા હા, સારી જાત છે, થાય છે.
તો તમે તમારો કિંમતી સમય આપ્યો બધા એ બદલ તમારો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ.